બધાયને કહેવાય ગયું વાડનું, હવે લગભગ કોઈ બાકી તો નથી વાડમાં. હાસી નો દેવાભાઈ ભૂલે ગયા વાડનું કેતા, એ મારા હામાં બોલતાય નથી, તો એને થોડુંક વધારે કહેવાય ગયું. હવે કાં ગાયરી કાઢીએ ને કેવાય જવું જોઈએ, એના વિના હાલીએ નહીં. નકર બીજા હતા કે દેવાભાઈ ને કાં ન કીધું. હાલો કેતો તો આવું, બે ગાડીઓ કાઢે ખાઈ લે સાનો મનો, બીજું કામ.
એ ડોહા, હું જો આપણા રેતી ટાંકામાંથી કાઢવી હતી ને તે બધાને બબે રિક્ષાનું આપણે કહ્યું.
હા હા
હવે તો પ્રતાપભાઈ ના ત્રણ રિક્ષા એને રેતી જોતી હતી, તો આપણે કઈ કે ત્રણ રિક્ષા તો કોઈને દીધી નથી, પછી બીજાને દુઃખ થાય એથી બબે રિક્ષા બધાને ભરી જાવ અને વધીએ વધીએ અમે ઢગલી કરી દે.
હા હા, બરાબર. હા
હું તા ના બસ ત્રણ રિક્ષા જ જોઈ, ત્રણ રિક્ષા જ જોઈ, વાહ પડ્યા.
હા હા
હવે એ ત્રણ રિક્ષા ના આપ્યા રેતી ના, અને આમ વાહ પ્રતાપભાઈ ની માનો મુહરો સડી ગયો.
હમ હમ હા
તે હું તમારી અહીંથી જીરું મોટો ઉપાડે લઈને ગઈ કે લઈને મસાલો કરવાનું જીરું દઈ આવું.
હા, આ મસાલો કરવાનો જીરું તૈયાર.
હા, તા તા પ્રતાપભાઈ ની માં કે લઈ જતા જીરું મારે જોતું નથી, રેતી તી દીદી ને જીરું હું મારે કરવું.
હા
તે હા, હવે પ્રતાપભાઈ ગગાની વાડ છે ને તે વાડમાં કેવા આવીએ ને તો આપણે જાવું નથી.
હમ હા,
હવે ઈ જાવું નથી, હવે હું જાય.
આપણે જાવું નથી. હા
હવે એની જીરું રાખ્યું ને હવે એ તો રેતી એને ત્રણ રિક્ષા જોતી હતી, હવે બધાને બબે રિક્ષા દે ને એને ત્રણ રિક્ષા દે તો બીજામાં દુઃખ થાય ને.
હા, એ તો દુઃખ તો થવાનું જ છે.
હા, તો એ હારું હવે એને ના પાડ્યું તો હવે એની પાછું જીરું ના રાખ્યું, તો આપડે વાડમાં શું ન્યા જાય? તો પ્રતાપભાઈ ના ઘેર વાડ છે દીકરાની, તો હવે એ રેતી હારું બાંધીને મન થાય એવું બોલીને વયો ગયો. તો હવે ઈ સમાધાન કરવા આવે ને તેદી એના પગમાંથી મૂંઢ સુધી આખે પાણી ઉતારી દઉં કે તમારે રેતી તમારી જીભ હાલી નથી ને એ વસ્તુ અમે ના કરી તો તમને મુહરા સડી જાય, આફે પાણી ઉતારી દઉં હાવ એનું, એવું આ ફેરે બોલી નાખે.
દેવાભાઈ, હો દેવાભાઈ,
આવો આવો,
હાલો આવું.
આવો ભાઈ,
હા કાં બેઠા ને?
બેઠા. બેહો બેહો બેહો.
હા હા બેઠો.
આલ્યો ખુરશી દઉં.
ના ના બેઠો. કા મજામાં ને બાકી?
ઓહો, મોજ મોજ, આમ ધીરે ધીરે હાલ્યું જાય, બરાબર.
હા હા એ દેવાભાઈ, એ મારા દીકરાની વાળ હતી બરોબર,
હા બોલો ને. હા
વાડ નું કેવા આવ્યો.
વાઈડ નું કેવાય ગા.
હા,
ઓ વાઈડમાં તો કૌભાંડ બહુ છે તે.
હવે જે થયું એ મારી ભૂલ હું સ્વીકારી લઉં, તમારી ભૂલ તમે સ્વીકારી લ્યો, બીજું કામ હવે બીજું કામ હવે ઝીણકા સમજીને બીજું કઈ થાય નહીં હવે.
હમ
તે આજ આ પ્રતાપ હું અહીં કરવા આવ્યો.
કા વાડ નું કેવા આવ્યો, સમાધાન કરવા આવ્યો, બીજું
એ સમાધાનમાં આજે ન કરો ને કાલે નથી કરવા. આ તમને રેતી નું બધાને દેતા થાય એ રીતે અમે દેતા હતા, તમે એને ના લીધી. પછી અમે ઓલા જીરું તો તારી માને દેવા ગઈ તો તારી માએ જીરું ના લીધું. તો હવે વાડમાં અમે હું આવી? હવે અમારે નથી આવું. અમારે સમાધાન સમાધાન અમારે નથી કરવા.
હવે જે થયું એ હવે સમાધાન કરવા આવ્યો.
હવે તારી માને મોકલજે, સમાધાન કરવા હોય ને તો તારી માએ જીરું ના રાખ્યું.
હવે વાડ મારા દીકરાની, મારા માને કેમ મોકલવા?
હા તો તારી માને કહેજે વાડ વેચી લે, અમે નહીં આવી.
સમાધાન કરવા આવ્યો, સમાધાન કરના. આ હું કઈ બાજવા નથી આવ્યો, હું સમાધાન કરવા આવ્યો.
હવે તમારે તો જોઈએ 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 છોકરું ના વાળી તો અમારે ના હોય તો ક્યાંથી અમે કાઢી દઈએ એટલું બધું આપી તમને રેતી. હવે તમે રિક્ષા નથી તે ના આપી.
એ તમારી વાત ઘણા હાસી, તમારી વાતે હાસી, પણ અમે ના નથી પાડતા. ભૂલ થઈ ગઈ, બીજું કામ કરવું અમારે?
હા તો તારી માને મોકલજે જા.
હવે વાડ મારા દીકરાની, મારા માં કેમ આવે?
એ વડી માતા છે ને
એને વડીમાં જાય પણ એ નહીં એમ કે તું તારા દીકરાને વાડે તું કઈ
એ તો વડીમાં આવો, કઈ વાંધો જરાક પડી ગયો તો વડીમાં ને આવવું પડે, વડીમાંથી વડેરી ને આવવું પડે. એને હું અડધું તો જીરું દેવા ગઈ તે લાઈ કે તેથી રેતી તો ના કે તમે આપી નહીં કે આ જીરું લઈને આવી નથી એક મારજો તો વેસાતું લઈ લે એક જીરું.
તો બોલાઈ ગયું,
આવા તો તમે ઉપાડા વાળા રહ્યા પાછા.
તો બોલાઈ ગયું, કામ કરવું બીજું હવે કઈ થાય તો નહીં.
હવે તમે ઉપાડો દે તો બેલતા નથી, અત્યારે લીધો ઉપાડો તે તમારે ક્યાં જરૂર છે કે વાડ આપણે સામે આવે ઓરીની વાડ તો આપણે જવું જોઈએ એના બારમાં, તો તમારે જરીક થોડોક ઉપાડો હેઠો મૂકવો જોઈએ. એ પણ સમાધાન તો કરવા હોય તો એની માને તો કઈ એની માં આવવી જોઈએ, એની માં ના રાખી.
મારા દીકરાની વાડ હે બરોબર, તો હું જ આવું ને
ઈ તો હાસી જ વાત છે, ઈ વાત હાસી છે.
તો પછી
તો પછી
હવે તો આપણે જાવું કે નથી જાવું એક નિર્ણય કરી નાખ ને, ના જાવ હોય તો ના કરી દે. નથી આવું જા, તારી માને મોકલજે તે એ આવીએ ને તો અમે આવીએ, નકર અમે નહીં આવી.
હવે જી થયું ભૂલ તો બધા થઈ જાય ને.
ભૂલ આવી ભૂલ ના કરાય ને, એ ભૂલ જ ના કરાય. આપણે સામે વાડ આવતી હોય, વિવાહ આવતા હોય, કાંઈ પણ થયું હોય તો આમ આપણે સારું કામ દેખતા હોય તો આપણે હગુની જરૂર પડે.
એ હગું જરૂર પડે તઈ તો હું અહીં કેવા આવ્યો, નકર આવું.
હા તો પછી એવું ઓલું જ ના કરાય,
કઈ જી થયું બીજું કામ
વાંધા અગાઉ કરીને ઊભી જાવ તો પછી કોણ ને આવે? કોઈ ના આવે.
તો તઈ મારે ત્રણ રિક્ષા રેતી જોતી હે તે પછી તમે ન દીધી, થોડુંક બોલાઈ ગયું, બીજું કામ મારી ભૂલ હું સ્વીકારી લઉં.
હવે ડોહા જાવું કે નથી જાવું નકર કહી દઈ કે વયો જા ભાઈ તું અહીંથી અટાણા ના, પછી તારી માને મોકલજે, જરૂર હોય તો અમે આવશું, નકર નહીં આવી.
હા એ બરાબર છે.
હે
એટલે ઈ માને મોકલે નથી જવું એમ કેવાનું થાય ને તારે.
હા હવે ગગાના બાપ નું કેવું આપડે કરીને નથી જવું, કારણ કે એની માઈ જીરું ના રાખ્યું.
કા હમ
હા, જીરું એની માઈ ના રાખ્યું, હું દેવા ગઈ તો
પણ તમારી વાત હાસી, તમે વાડમાં આવજો, માર માં ન બોલો, તમારે નહીં બોલો, મારા હામાં બોલજો. દીક મારા દીકરાની વાડ હે.
પછી આંગણા આવીને પછી ડાસા સડાવીને મારા રખડ હોય તો તમારે ના આવવું ને કાં ભૂંડું, અમારે ના આવવું હારું.
હવે પણ માર માં હામાં ન બોલજો તમે, બીજું કામ.
અમારે જો ઘણા હાંસવાના સહીને હાંસીને પડ્યા રે.
માર માં હામાં ન બોલજો, મારા હામાં બોલજો. મારા લીધે વાડમાં આવો ને.
તારા લીધા આવી, પણ તારી બાઈએ ના બોલે તો અમારે શું ને ડાસા લઈને બેહવું?
ઈ તો બોલે, ઈ તો બોલે એમ. આ માર માં એક જરાક હા મગજ ની એટલી.
એ હું કહું, જો વાડીમાં જાવું પડશે ને જાવું પડશે, જાવું જ પડશે.
હા
તો નહીં બહુ ખજૂર મીઠો લાગતો લાગે, ખાધોકડો તો તું એ પૂરા દીનો લાગો છે.
ખજૂર ખાવ કે ના ખાવ પણ જાવું પડશે વાડીમાં.
હા, ગુજરીમાં ઘણો ખજૂર વેસાતો ને લઈ લેવાય, એવો ખાધોકડો ના થયો હોય તો.
ગુજરાતીમાં કા દુકાનોમાં જડે, ગુજરાતીમાં ખજૂર લેવા ન જવાય, દુકાનોમાં જડે.
ખાવ ખાવ આમ ભટભટ કરતું હોય તો ગુજરીમાં લઈને ખાઈ લેવાય.
પણ વાડીમાં જવું પડશે,
હા, દેવોમાં દેવોભાઈ માની ગયા તો તમે માની જાવ ને, વાડમાં આવજો,
વાડીમાં જવું પડશે.
સમાધાન કર.
એ હા તે ને જાવું ને ખજૂર બે આમ મોઢેથી મંજે ખાવા.
બસ આમ ભલે બોલાવે ને બોલાવવાનું, હા બસ બેહવાનું, ખાવા ખાવાનું જે ખાઈ લેવાનું.
હા, નક ડાસા ખોભાયા લઈને બેસજે, લોટનું ચોરી જેવું ડાસું કરીને. હું તો ખાવાનો જ ભૂખ્યો રહ્યો, ના બોલતા ન્યાય જઈને ઉભો રહી એટલે ખાવાનું.
એટલે એટલે તું તું હું ભૂખો રહ્યો, તું ભૂખી ન થઈ, તું તું ભૂખી ન થઈ, હા તો ખાઈ ના આવજે અહીંથી.
હું તો અહીંથી ખાઈ ના લઈ, હું તો ખાઈ ના લઈ, હું તો ખાઈ ના લઈ. ન્યા ઓલી ભાવ ના પૂછે તો હું એ ઓલી ભાવ ના પૂછે હોબળું સડેલ તો હું કરવું?
ના અહીંથી વ્યારું કરીને આવજે,
એ તો અહીંથી ખાઈ ના જલાય.
પણ અહીંથી તું વ્યારું કરી લેજે. મન જડીએ હું ત્યાં ખાઈ લે, ગમે દહે
હા હા, તું તો વઘારી લેજે,
એમ નહીં કઢી દે તો કઢી ખાઈ લે.
વાડમાં કઢી ના હોય તને ખબર જ છે. અને તું તો ખાધોકડો રહ્યો, તું તો ખાધોકડો પૂરા દીનો સૌ.
જી હોય પણ જી હોય, હું તો ખાતો પૂરા દીને તું અધૂરા દીની જરાય
હા,
હા, હું તો મારા સમાધાન કરવા એને આવના સમાધાન નહીં કરવા પડે ને, આ તો બાજુ મીડ્યા કરવું કામ હવે?
અવરી ના આવજે. હાલવું પડશે ભેગું કે હાલો હું અહીંયા આવું.
તું માનજે ભાગવા તો જેટ ખાવાનું માગી લેજે, તો જેટ ખાવાનું તને ધરવી દે, ખાઈ લેજે.
હા હા, એટલે હું તો ભલે માગી લઈ.
અરે તમે બાધો માં, તમે હપીને આવજો, હું સમાધાન કરવા આવ્યો, તમને બધાડવા નથી આવ્યો બાપા.
ઓહો,
આ બાંધવાનું કરે, પણ બાંધવાનું બાંધવાનું
બાધાનું તો એવા નહીં કોઈ બાધા.
મારી કરી.
કોઈ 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 વાતમાં તો સમજતી નથી.
હા.
હા, હું હું તો બધું સમજુ.
બધું સમજો. ખાધોકડો.
એ જાવું પડે હા ગામમાં.
હા, લાન જાજી.
હાલો તો હવે ઉગ્યા જો બધાય.
એ હા.
હાલો, ભાગવા માંડી, રામે રામ. ઉગ્યા જો બધાય.
એ રામ રામ. હા.
હા, હાલો.
એ આવજો હો.
એ હા, ઉગ્યા જો દાયરો બધાય.
એ હા.
એ હા.
જો મિત્રો, અમે નવા નવા વિડિયા લઈને આવશું, તમે જોવાનું ભૂલતા નહીં.
જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.